નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચથી કારમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા બે બુટલેગરો ઝડપાયા. દમણથી દારૂ આમોદ લઈ જતા હતા. ભરૂચ એલસીબીની ટીમે ભરૂચ આમોદ તરફ જઈ રહી હતી તે વેળાએ મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટના બ્રિજ નીચે બાતમી મળી હતી. તે મુજબ એક અલ્ટો કાર ઊભી હોય પોલીસે તેમાં તપાસ કરતા બે શખ્સો બેસેલા હોવાનું જણાતા તેમની પૂછપરછ કરતા તેમના નામ જગદીશ મનુ હરિજન, હાલ રહેવાસી વેજલપુર ભરૂચના, મૂળ રહેવાસી વલસાડના, તેમજ જાવેદ અબ્દુલ પટેલ, રહેવાસી પુરસા રોડ, નવીનગરી આમોદના હોવાનું માલુમ પડ્યું હતું. ટીમે તેમની કારમાં તલાશી લેતા તેમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલો જણાયો હતો, જેની ગણતરી કરતા કારમાં 1.40 લાખની મત્તાની વિદેશી દારૂ અને બિયરની 270 બોટલ મળી આવી હતી. ટીમે તેની પૂછપરછ કરતા જગદીશે જણાવ્યું હતું કે વલસાડમાં જાવેદની સાસરી હોય તે અવારનવાર આવતું હોવાથી એકબીજાના પરિચયમાં આવ્યા હતા. 2-3 દિવસ પહેલા જાવેદે ઓર્ડર આપતા તેમણે દમણથી દારૂ લાવીને તેને આપવા જતો હતો. Reporter Humed Saiyed, SD news Gujarati, Bharuch.